પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકાના વનાણા અને પીપળીયા ગામે કલેક્ટર કેડી લાખાણીએ શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં અધ્યક્ષસ્થાને ઉપસ્થિત રહી પ્રવેશપાત્ર ધોરણ 1 અને બાલવાટિકાના બાળકોને પ્રવેશ આપ્યો હતો. પીપળિયા ગામે શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમમાં બાળકોએ ભાવમય રીતે પ્રાર્થના રજૂ કરી હતી. કલેક્ટર સહિતના મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પોરબંદરના કલેક્ટર કેડી લાખાણીએ શાળામાં વાલીઓને નિયમિત શાળાની મુલાકાત લેવા અને પોતાના બાળકોની પ્રગતિ અંગે દેખરેખ રાખવા જણાવ્યું હતું. શિક્ષકોને પણ જરૂરી માર્ગદર્શન આપી શ્રેષ્ઠ નાગરિકના ઘડતર માટે શિક્ષકની ભૂમિકા ખૂબ અગત્યની છે તેમ જણાવી રાજ્ય સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવના કાર્યક્રમને લીધે ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો છે અને આજે પહેલાં કરતાં વધારે શાળાઓમાં ટેકનોલોજીના ઉપયોગ સાથે માળખાગત વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે તેમ જણાવ્યું હતું. જીવનમાં પ્રગતિ માટે શિક્ષણ જરૂરી છે તેમ જણાવી કલેક્ટરે નવા પ્રવેશપાત્ર ભૂલકાઓના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી.